કચ્છ સરહદે સલામતીના ચાપતા પગલાં લેવામાં આવી રહ્યા છે. વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. હેલ્પલાઇન સેવા શરૂ કરી દેવામાં આવી છે. રાઉન્ડ the clock patrolling સાથે ખાસ કરીને ગામડાની પ્રજાઓને વિગતવાર માહિતી પણ સુરક્ષા એજન્સીના જવાનો દ્વારા આપવામાં આવી રહી છે. હવે જોઈએ લખપતિમાં પ્રતિનિધિ મહેશ ઠક્કરનો એક વિસ્તૃત અહેવાલ. ગઈકાલે ભારતે એર સર્જિકલ સ્ટ્રાઇક કર્યા બાદ સરહદ પર તણાવભરી પરિસ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે કચ્છની સરહદે પણ આ માહોલ ધીમે ધીમે બનતો તેજ બનતો જાય છે. એર સર્જિકલ સ્ટ્રાઇકના પગલે પગલે પાકિસ્તાને પોતાની કચ્છની સરહદ પર શસ્ત્ર સરંજામ ગોઠવવાનું શરૂ કરી દીધું, ત્યારે વળતા પ્રતિકાર રૂપે અને પ્રતિક્રિયા રૂપે ભારતે પણ વળતા પ્રતિકારની પૂરી તૈયારી સજ્જતી કરવામાં આવી રહી છે. પાકિસ્તાન તરફથી કચ્છની સરહદે કોઈ પણ હિલચાલ થાય તો તેને પળવારમાં ભરી પીવાની તૈયારી વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા સરહદ પર છેલ્લા ચોવીસ કલાકથી શરૂ કરી દેવામાં આવી છે. સૂત્રોએ એમ પણ જણાવ્યું હતું કે ગઈકાલે એર સર્જિકલ સ્ટ્રાઇક થયા બાદ પાકિસ્તાનની તમામ સરહદીય ગતિવિધિ તેજ બની ગઈ છે અને બારીકાઈથી તેના પર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે સુરક્ષા સંબંધિત તમામ ચાપતા પગલાં લેવામાં આવી રહ્યા છે. સાથોસાથ સરહદ નજીકના ગામડાઓને સતેજ કરવામાં આવ્યા છે. ગ્રામ્ય પ્રજાને પણ જાણકારી આપવામાં આવી છે. વિવિધ વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા કચ્છની સરહદ પર રાઉન્ડ the clock સુરક્ષાના ચાપતા પગલાં લેવામાં આવી રહ્યા છે. કોસ્ટગાર્ડ દ્વારા પણ પેટ્રોલિંગ અત્યંત સઘન બનાવવામાં આવી રહ્યું છે. દેશમાં ગુજરાત સહિત પાંચ રાજ્યોને કેન્દ્રના ગૃહ વિભાગે અત્યંત હાઈ એલર્ટ જાહેર કર્યા છે, ત્યારે કચ્છ સહિત ગુજરાતની તમામ બોર્ડર પર વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને કોઈપણ પ્રકારની કચાશ રાખવામાં આવી નથી. રાઉન્ડ the clock તમામ ગતિવિધિને તેજ બનાવવામાં આવી રહી છે. સાથોસાથ સુરક્ષા સંબંધિત વિભાગે હેલ્પલાઇન સેવા પણ શરૂ કરી દેવામાં આવી છે. આ હેલ્પલાઇન સેવાનો નંબર જીરો અઠ્યાવીસ બત્રીસ બસો અઠ્ઠાવન ચારસો ઓગણચાલીસ છે. કોઈ પણ સંદિગ્ધ વસ્તુ જણાય તો સરહદના લોકોએ તાત્કાલિક અસરથી આ નંબર પર જાણ કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે અને હાલ સરહદ પર અનેક પ્રકારના ચાપતા પગલાઓ લેવામાં આવી રહ્યા છે અને ગ્રામ્ય પ્રજાઓને સતર્ક કરી દેવામાં આવી છે.
આજે આખા દેશમાં જ્યારે પાકિસ્તાન આવી નાપાક હરકતો કરી રહ્યો છે ત્યારે આપણે આપણી સેના ઉપર પૂરો ભરોસો છે. આપણે લખપત તાલુકાના બોર્ડર એરિયા ઉપર રહીએ છીએ, પણ અમને કોઈ પણ જાતનો અહીંયા ભય નથી. અમને અમારી સેના ઉપર, અમારા દેશની ફોર્સ ઉપર પૂરેપૂરો ભરોસો છે અને અમને કોઈ પણ જાતની અહીંયા તકલીફ નથી.
કૈયારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થી છીએ. અત્યારે સરહદ ઉપર યુદ્ધની પરિસ્થિતિ છે. અમને અમારી સેના ઉપર ગર્વ છે અને અમને કોઈ પણ પ્રકારનો ડર નથી. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
આ લખપત, હું આ લખપત તાલુકાથી બોલી રહ્યો છું. લખપત તાલુકો એક કચ્છનો સરહદી તાલુકો છે, જે બોર્ડર બોર્ડર ઉપર બોર્ડરની નજીક જ આવે છે. અહીંયા લખપત તાલુકામાં એવું કાંઈ નથી. બોર્ડર ઉપર જે તણાવ છે ભારત પાકિસ્તાનની મિલિટરીનો, પણ અહીંયા સ્થાનિક લેવલે અહીંયા જોઈએ તો પબ્લિકમાં એવો કાંઈ ભય નથી. અમને અમારી સેના ઉપર પૂરો ભરોસો છે અને સેના ઉપર પૂરો વિશ્વાસ છે. જેમ સેનાએ પાકિસ્તાનમાં જઈને આપણા શહીદોનો બદલો બાલાકોટમાં જઈ કરીને આતંકવાદીઓનો સફાયો કર્યો, તેના ઉપરથી અમને અમે અહીંયા લખપત તાલુકાની પબ્લિકને પણ એટલો જુસ્સો છે કે અમારી સેના ઉપર અમને વિશ્વાસ છે અને એવું પડશે તો અમે અમારી સેનાની સાથે જે સેના માટે જે કરી છૂટવા માટે અમે પણ તૈયાર છીએ. તો લખપત તાલુકામાં અમને કોઈ પણ એવી ચિંતા નથી, અમારી સેના ઉપર ભરોસો છે અને અમારી સરકાર ઉપર પણ ભરોસો છે.